સિહોરી માતાના પગથિયા ઉપર એક પથ્થર ગબડી આવ્યો.
પરેશભાઈ, આ શિલાલેખ જે પથ્થર છે એક સિહોર માતાજીના ડુંગર ઉપરથી અચાનક પડ્યો, આ બાબતે તમારું શું કહેવું છે?
મારું કહેવું સ્પષ્ટ છે કે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસો ચાલતા હોય, આ દિવસો દરમિયાન એમાં આજે જન્માષ્ટમીનો દિવસ હોય, પવિત્ર આઠમ હોય અને સાત સાત મા ભગવતી શિહોરીની કૃપા કહેવાય કે 100 મીટર કરતાં વધારે ઉપરથી નીચે 500 કિલોના વજન કરતાંય પણ વધારે પથ્થર, આવો મોટો પથ્થર જ્યારે ઉપરથી આવ્યો હોય એટલે શિહોરી માતાના રજવાડા ઉપરના જૂના પગથિયા એના બરાબર પગથિયાની ધાર ઉપર આવીને ટેપ તોડીને ત્યાં ઊભો રહી ગયો હોય. આજથી તમે જોઈ શકો છો નીચે હું 50થી 60 ફૂટના ગાળામાં અનેક મકાનો આવેલા છે. જો એ મકાનો ઉપર ગયા હોત તો અનેક જાનહાનિ પણ થાત, અનેક મકાનોને નુકસાન પણ થાત. પણ પવિત્ર માસની અંદર, શ્રાવણ માસની અંદર મા ભગવતીએ એવી કૃપા કરી છે કે આવીને આવી કૃપા હંમેશાય બની રહે. અને સરકારી તંત્ર જે છે આ વિભાગની અંદર, એ વિભાગને પણ અમે આજે એક એવું સૂચન કરીએ છીએ કે આવનારા દિવસોમાં કોઈ જાનહાનિ ન ઘટે એના માટે આનું સર્વે કરે. જે જે પથ્થરો હવે તૂટવા ઉપર છે કે પડવા ઉપર છે, આમ નેસડીનો ભાગ ગણીએ તો નેસડીના ભાગની અંદર પણ આવી મોટી શિલાઓ લટકાઈ રહી છે અને બાજુની અંદર જોઈએ તો રૂખડાવાળી શેરી, રાજગઢ શેરીની અંદર પણ આવી શિલાઓ લટકાઈ રહી છે. તો આવનારા દિવસોની અંદર કોઈ દુર્ઘટના ના ઘટે એવી આપણા તંત્રને પણ એક આવી વિનંતી કરીએ છીએ. બાકી તો મા ભગવતી શિહોરી હવની રક્ષા કરે. જય ભગવતી, જય નવનાથ.
કે
જય માતાજી, જય શિહોરીમાં. શિહોરી માતાના મહંત જગદીશગીરી ભૂપતગીરી ગોસ્વામી. અત્યારે હાલમાં હજી 15-20 મિનિટ થઈ શિહોરી માતાના જે જૂના પગથિયા કહેવાય, વર્ષો પહેલાના પગથિયા બનાવેલા, એની અંદરથી ડુંગરની ગાળીમાંથી એક મોટો પથ્થર, મોટી શિલા માતાજીની દયાથી અત્યારે સાક્ષાત માતાજી પરસો પૂરો કહેવાય એમ પણ કહી શકાય આપણે કે નીચે આપણે ઘર છે બધા, જો આ ગયો તો ઘણા મકાનને નુકસાન પણ થઈ શકે. પણ આ માતાજી અત્યારે સાક્ષાત આ પથ્થરની અંદર આ પથ્થર પડ્યો એટલે પગથિયામાં જ ઊભો રહી ગયો. જય શિહોરીમાં, જય માતાજી.
આ પથ્થર કેટલો ઉપરથી આવેલો છે?
આ પથ્થર ઓછામાં ઓછો 100 મીટરથી 100 મીટર જેટલું થાય.